ગાઈસ, ફાગવેલમાં એન્ટ્રી થઈ ગઈ. અને આ રાહુલભાઈ, ઓય રાહુલભાઈ ઉઠો, પાવાગઢ થી આવી ગયા આપડે ફાગવેલમાં, નકર લોચા વાગે હું.
આ ગયા તો
તો ગાઈસ, તલવારો ઓય લઈ લઈએ એક એક, ઓય એક એક લઈ લઈએ વિકલા ઓલે. તો ગાઈસ, ફાગવેલ ની મોજ. એ તો હવડા હવડા પેલા તલવાર વાળાને જઈને કહીએ કો, આ તલવાર એક સ્પેશિયલ કે. હા, એટલા જ નહીં ના બના. બોલો ભાથીજી મહારાજ ને. સૂર્યવંશી રાઠોડ. તા હું અંદર વિડીયો ઉતારવા દે.
આવું બના, આવું બનશે મંદિર ભવિષ્યમાં.
હા હા, હમ
જોરદાર લાગે, જોરદાર લાગે યાર.
મંદિર આવું બનાવશે પાછી દાદા. બોલો ભાથીજી મહારાજ ની
જય.
કોણ?
એ અંદર ગયો લે.
જોઈ પડે, આયા હા તો બધું. હા, તો ટાઈમ હોય તો જવાની મજા હો. તો ગાઈસ, કામકાજ ચાલુ છે ભાથી દાદાના મંદિરનું. રજવાડી ચા પીતે હો અકેલે અકેલે? તો ગાઈસ, ચા બા પી લીધી, રજવાડી ચા. અને ગાઈસ, વરસાદ ચાલુ થઈ ગયો. તો ગાઈસ, વરસાદમાં ફાગવેલ ની મોજ.
બંધ કર્યા છે.
અલે આ કાકા પર લીજે. ઓ કાકા, પલ્લે વગર અંદર આવજો, અંદર આવીને ચા પીવો. ઓય. તો ગાઈસ, ફાગવેલમાં હલવાયા, વરસાદ ચાલુ. તો ગાઈસ, જોઈ શકો છો.
હા, એવું પચાસ વાળું સમજો જો.
હા, તો પચાસ વાળું
હમ મારો ભાવ કીધો.
કીધું
મિત્ર, શું બજેટ?
કેટલા બધા
પાંચસો.
લઈ લે લે છે. તો ગાઈસ, ફાગવેલમાં ફૂલ વરસાદ.
આ બાજુ બનાવી દેજે
ના ના, લેવી નહીં, કાઢવી આપણે તલવાર. હેડો હેડો ને કે આપણો આઈફોન પર લીજો. તો ગાઈસ, ફાઇનલી અમે હવે ફાગવેલ થી ઘરે જઈ રહ્યા છીએ. તો ગાઈસ, ફાગવેલમાં ફૂલ વરસાદ છે ને હવે અમે જઈ રહ્યા છીએ ઘરે.
હવે બંધ થઈ ગયું. પાંચ મિનિટ જપ્યા હોય તાન.
શું હો ભાઈ તમારે?
આ એક ચૂલ હતી. હું મસ્ત ઉભો રહ્યો, ખોટો બહાર નીકળ્યો તો અંદર આવ્યો છું.
તો ગાઈસ, અમે રિટર્નમાં હવે કઠલાલ ગામમાં આવી ગયા છે. બંકો બંકો.
ના ગોઠવ.
ના કોઠ. તો મિત્રો, કેવું રહ્યું આપણું ટૂર પાવાગઢ?
તો તો મજબૂત હતું ભાઈ.
ફાગવેલ, મોજે દરિયા.
દીપકભાઈ પૂછો તમે. પાછળ વગર ને.
દીપકભાઈ, કેવી રહી આપણી ટૂર?
મજા આવી.
મજા આયા, બહોત મજા આયા.
મજા આવી. રાહુલ ગાંધી.
તો ગાઈસ, ટોલ ટેક્સ આવી ગયો હો.
લડાઈ વાળો કામ પાવલો ઉભો થઈ જાય. કોણ? જગો જગો.
લાલનો ટોલ ટેક્સ આવી ગયો ગાઈસ.
જગો પેલો અરવિંદ કાકા ને જગો.
હા હા, આવે છે ને કમાઈ છે એકસો ત્રીસ જેવો.
એકસો પોત્રીસ કપા હતા, રિટર્નમાં હાફ પાછળ હોય.
શોભા હોટલ આવી ગયા હવે નાસ્તો કરવા ગોટા રિટર્નમાં પાવાગઢથી. બાકા ચીકી, બાકા ચીકી. લેડો, ઓર્ડર આલો. વાંધો નહીં, જે હોય ખાઈ લઈએ. આ ડુંગળી નો લે, કશું વાંધો નહીં.
બધો આવ્યો.
ખા, ખવાય લે, આ તો ફરારી આવે, ખવાય આપવાનું.
બે પીએ રે. આ નાકા બહુ આપે.
આમાં તો ઘેરથી ગોળ આવી જશે તું તાર, ખાલી હું બધા કેનારે ઉતાર દે. તો ગાઈસ, અમે પાવાગઢ ફરીને આવી ગયા. કેવી રહી આપણી ટ્રીપ?
મજબૂત, યાદગાર.
હમ તો ગાઈસ, તમને અમારા ગામના રામાપીરનું મંદિર બતાવી દઈએ.
જોરદાર.
તો ગાઈસ, જય બાબારી. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.
જય બાબારી.
જય બાબારી.
અલ્યો ગમાયો હાલ. રાહુલ વિડીયો નાખી.